છોટાઉદેપુરની વાત કરીએ, છોટાઉદેપુરના બોડેલીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. બોડેલી અને પાવી જેતપુર તાલુકામાં વરસાદ, જબુગામ, સુસ્કાલ સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુરના બોડેલીમાં પણ ધોધમાર વરસાદથી ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા છે. બોડેલી અને પાવી જેતપુર તાલુકામાં વરસાદ વરસ્યો. અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા, તો ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂતો પણ પરેશાન બન્યા છે. જબુગામ અને સુસ્કાલ સહિતના ગામોમાં વરસાદ વરસતા અનેક વિસ્તારો જળબંબાકાર બન્યા છે, તો સ્થાનિકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. બોડેલીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. બોડેલી અને પાવી જેતપુર તાલુકામાં વરસાદ, જબુગામ, સુસ્કાલ સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુરના બોડેલીમાં પણ ધોધમાર વરસાદથી ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા છે. બોડેલી અને પાવી જેતપુર તાલુકામાં વરસાદ વરસ્યો. અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા, તો ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂતો પણ પરેશાન બન્યા છે. જબુગામ અને સુસ્કાલ સહિતના ગામોમાં વરસાદ વરસતા અનેક વિસ્તારો જળબંબાકાર બન્યા છે, તો સ્થાનિકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.